હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું 3 અલગ પ્રકારની ખીચડીની રેસીપી. તો વરસાદની સિઝનમાં ગરમા ગરમ વઘારેલી ખીચડી ખાવાની ખૂબ જ મજા આવે છે. તો આજે આપણે એક વેજીટેબલ્સ વઘારેલી ખીચડી તૈયાર કરીશું, બીજી પાલકની ખીચડી અને ત્રીજી આપણે મોરૈયાની ખીચડી બનાવીને તૈયાર કરીશું, જેને તમે વ્રત કે ઉપવાસમાં પણ ખાઈ શકો છો. અને આ ખીચડી ઘરમાં જ રહેલી સામગ્રીઓમાંથી એકદમ ઝટપટ બનીને તૈયાર થઈ જાય છે અને ખાવામાં એટલી ટેસ્ટી અને હેલ્ધી બનશે કે ઘરમાં નાનાથી લઈ મોટા દરેકને ખૂબ જ પસંદ આવશે. તો ચાલો ઝટપટ તૈયાર થઈ જાય તેવી 3 અલગ પ્રકારની ખીચડી બનાવવાનું શરૂ કરીએ. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને જો તમને મારી રેસીપીઓ સારી લાગતી હોય અને હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને પ્રેસ કરજો, એટલે મારી દરેક નવી રેસીપીની નોટિફિકેશન્સ તમને સૌથી પહેલાં મળતી રહેશે. તો ચાલો ખીચડી બનાવવાનું શરૂ કરીએ. દાળ અને ચોખા પલાળીને તૈયાર કરીશું. તો તેના માટે બાઉલમાં આપણે 1 કપ અને ઉપર 1/4 કપ જેટલા ચોખા ઉમેરીશું. તો આટલા માપમાંથી તમે 4થી 5 લોકોને સર્વ કરી શકો એટલી તમારી મસાલા ખીચડી બનીને તૈયાર થશે. તો અહીંયા મેં જે ખીચડી માટેના ખીચડીયા ચોખા આવે છે તે જ ચોખાનો ઉપયોગ કર્યો છે. ખીચડી બનાવવા માટે તમે આ રીતના નાની સાઇઝના ચોખા લેશો તો તેનાથી એકદમ સ્વાદિષ્ટ તમારી ખીચડી બનીને તૈયાર થશે. અને હવે આપણે 1 કપ અને 1/4 કપ જેટલા ચોખાની સામે અડધા કપ જેટલી મગની ફોતરાવાળી દાળ ઉમેરીશું. અહીંયા તમે મગની ફોતરા વગરની દાળ કે પછી તુવેરની દાળનો ઉપયોગ કરીને પણ ખીચડી બનાવી શકો છો. હવે દાળ અને ચોખાને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. અને હવે તેમાં પાણી ઉમેરીને આપણે 2થી 3 વાર જ્યાં સુધી એકદમ ક્લીન પાણી ના મળે ત્યાં સુધી આપણે મસળીને દાળ અને ચોખા બંનેને એકદમ સારી રીતે ધોઈ લઈશું. તો લગભગ 2થી 3 વાર મેં એકદમ સરસ રીતે દાળ અને ચોખા બંનેને ધોઈ લીધું છે. હવે આપણે દાળ અને ચોખા ડૂબે એટલું આપણે આ રીતે ઉપરથી પાણી ઉમેરીશું અને જ્યાં સુધી આપણે આગળની પ્રોસેસ કરીએ ત્યાં સુધી આપણે દાળ અને ચોખાને સાઈડ ઉપર પલળવા માટે રાખીશું. આ રીતે આપણા દાળ અને ચોખા થોડાક પલળશે એટલે એકદમ ઝડપથી ખીચડી આપણી બનીને તૈયાર થઈ જશે. તો હવે આપણે તેને સાઈડ ઉપર રાખીશું અને આગળની પ્રોસેસ કરી લઈશું. તો હવે ખાયણી લઈશું અને તેમાં 8થી 10 જેટલી લસણની કળી ઉમેરીશું, 2 આદુના ટુકડા ઉમેરીશું અને 3 મીડિયમ તીખા હોય તેવા લીલા મરચાંના આ રીતે ટુકડા કરીને ઉમેરીશું. અને હવે બધી જ વસ્તુને આપણે અધકચરી ક્રશ કરી લઈશું. તો આ રીતે આપણે ખાયણીમાં વાટીને આદુ લસણ મરચાંની પેસ્ટ ઉમેરીશું એટલે તેનો સ્વાદ ખીચડીમાં એકદમ સરસ લાગશે. તો અહીંયા આદુનું પ્રમાણ મેં થોડુંક વધારે રાખેલું છે એટલે તેનો સ્વાદ ખીચડીમાં એકદમ સરસ લાગશે. તો અહીંયા તમે જોઈ શકો છો આ રીતે મેં એકદમ સરસ અધકચરી આદુ લસણ અને મરચાંની પેસ્ટ વાટીને તૈયાર કરી લીધી છે.
તો બિલકુલ આ જ રીતે તમારે અધકચરા આદુ, લસણ અને મરચાંની પેસ્ટને વાટીને તૈયાર કરવાનું છે. હવે આપણે ખીચડી બનાવીશું. તો તેના માટે ગેસ ઉપર આપણે એક જાડા તળિયાવાળું કુકર રાખીશું અને તેમાં 4 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. આ ખીચડીમાં તેલનું પ્રમાણ તમારે થોડુંક વધારે રાખવાનું. તેલ હલકું ગરમ થઈ જાય એટલે તેમાં 5થી 6 નંગ જેટલા લવિંગ ઉમેરીશું. 6થી 7 નંગ જેટલા આપણે કાળા મરી ઉમેરીશું. એક તજનો ટુકડો ઉમેરીશું. સાથે જ તેમાં એક તમાલપત્ર ઉમેરીશું. 2 સૂકા લાલ મરચાંના આ રીતે ટુકડા કરીને ઉમેરી દઈશું. 1 ટીસ્પૂન રાઈ ઉમેરીશું. અડધી ટીસ્પૂન જીરું ઉમેરીશું અને જીરાને સારી રીતે ફૂટવા દઈશું. જીરું સરસ ફૂટી જાય એટલે તેમાં 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરીશું. થોડાક મીઠા લીમડાના પાન ઉમેરીશું અને હવે તેમાં અડધા કપ જેટલી મીડિયમ સાઇઝમાં કટ કરેલી આપણે આ રીતે ડુંગળી ઉમેરીશું. મિક્સ કરી દઈશું સારી રીતે અને આપણે 1થી 2 મિનિટ માટે ડુંગળીને સારી રીતે આ રીતે સાતડીશું અને મસાલાને પણ સાતડી લઈશું. તો આ રીતે મસાલા સતળાશે એટલે ખીચડીમાં તેનો ટેસ્ટ એકદમ સરસ લાગશે. તો આજે આ ખીચડી આપણે ડાયરેક્ટ કુકરમાં બનાવીએ છીએ એટલે બધા વેજીટેબલ્સ તમારે એકદમ ઝીણા કટ નથી કરવાના. ડુંગળી સહિત આપણે આ રીતે બધા વેજીટેબલ્સને થોડાક મોટી સાઇઝમાં રાખીશું. તો ડુંગળી એકદમ સરસ રીતે મેં સાતડી લીધી છે. હવે આપણે જે આદુ, લસણ અને મરચાંની પેસ્ટ વાટીને તૈયાર કરી હતી તે બધી જ ઉમેરીશું. 2 ટેબલ સ્પૂન જેટલા આપણે કાચા સિંગદાણા ઉમેરીશું અને બંને વસ્તુને આપણે મિક્સ કરીને ફરીથી 1થી 2 મિનિટ માટે સાતડીશું. તો સિંગદાણા તમારે આ રીતે થોડીક ડુંગળી સતળાઈ જાય ત્યાર પછી જ ઉમેરવાના છે. જો તમે ડાયરેક્ટ તેલમાં ઉમેરી દેશો તો સિંગદાણા બળી જશે. તો આદુ, લસણ, મરચાંની પેસ્ટ અને સિંગદાણાને પણ મેં 1થી 2 મિનિટ માટે સાતડી લીધા છે. તો હવે આપણે તેમાં બાકીના વેજીટેબલ્સ ઉમેરીશું. 1 કપ જેટલા મીડિયમ સાઇઝમાં કટ કરેલા આપણે કાચા બટેકા ઉમેરીશું. 3 ટામેટાને પણ આપણે આ રીતે મીડિયમ કટ કરીને ઉમેરીશું. ટામેટાનું પ્રમાણ પણ મેં થોડુંક વધારે રાખેલું છે એટલે ખીચડીમાં તેનો ટેસ્ટ એકદમ સરસ લાગશે. એક બાઉલ જેટલા આપણે આ રીતે કાચા લીલા વટાણા ઉમેરીશું. મિક્સ કરી દઈશું સારી રીતે. તો અહીંયા જો તમારે ગાજર, ફ્લાવર કે પછી રીંગણ ઉમેરવા હોય તો તમે એ પણ ઉમેરી શકો છો, પણ બધાના ઘરમાં એકદમ ઝડપથી શાકભાજી અવેલેબલ હોય અને ઝડપથી ખીચડી બની જાય એ રીતની ખીચડી આજે આપણે બનાવીશું. તો લગભગ મેં 1થી 2 મિનિટ માટે શાકભાજીને પણ મિક્સ કરીને સાતડી લીધા છે. હવે આપણે તેમાં મસાલા કરી લઈશું. 1 ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. તો દાળ અને ચોખાના ભાગનું મીઠું પણ અત્યારે જ આપણે ઉમેરી દઈશું. તો લગભગ 1.5 ટીસ્પૂન જેટલું મીઠું મેં ઉમેરી દીધું છે. અડધી ટીસ્પૂન હળદર પાવડર ઉમેરીશું. 1.5 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરીશું.
2 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરીશું. મરચું તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું ઉમેરી શકો છો. અને હવે બધા જ મસાલાને આપણે સારી રીતે વેજીટેબલ સાથે મિક્સ કરીને 1થી 2 મિનિટ માટે સાતળી લઈશું. તો બધા જ મસાલાને મેં 2 મિનિટ માટે સાતળી લીધા છે અને આપણા મસાલાનું કોટિંગ વેજીટેબલ્સ ઉપર એકદમ સરસ રીતે થઈ ગયું છે. હવે આપણે જે દાળ ચોખા પલાળીને રાખ્યા હતા તેમાંથી મેં બધું જ પાણી નિતારી લીધું છે. તો બધા દાળ ચોખાને આપણે આ રીતે પ્રેશર કુકરમાં ઉમેરીશું. દાળ અને ચોખાને આપણે બધા જ વેજીટેબલ્સ સાથે એકદમ સરસ રીતે મિક્સ કરીને 1થી 2 મિનિટ માટે આ રીતે સાતળીશું, એટલે તેના ઉપર પણ આપણા મસાલાનું કોટિંગ એકદમ સરસ રીતે થઈ જશે. અને તમે આ રીતે 2 મિનિટ માટે સાતળશો એટલે ખીચડીનો ટેસ્ટ પણ એકદમ સરસ લાગશે. હવે આપણે તેમાં પાણી ઉમેરીશું. તો આ મસાલા ખીચડી તમે થોડીક ઢીલી બનાવશો તો ખાવામાં વધારે સ્વાદિષ્ટ લાગશે, એટલે 4 કપ જેટલું અહીંયા હું પાણી ઉમેરી રહી છું. તમારા ચોખા નવા કે જૂના કઈ રીતના છે એ પ્રમાણે તમારે પાણીની જરૂર પડશે. તો લગભગ 4 કપ જેટલું મેં પાણી આ રીતે ઉમેરી દીધું છે. મિક્સ કરી દઈશું એકદમ સરસ રીતે બધી વસ્તુને. તો જો બાળકો શાકભાજી ખાવાનું પસંદ ના કરતા હોય તો તમે એકવાર આ રીતે ડાયરેક્ટ કુકરમાં મસાલા ખીચડી બનાવીને આપશો તો વારંવાર બનાવવાની જીદ કરશે, એટલી ટેસ્ટી બનીને આ ખીચડી તૈયાર થશે. તો બધી વસ્તુ એકદમ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. હવે આપણે પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકીને મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ ઉપર 3 વિસલ કરી લઈશું. 3 વિસલ થઈ જાય એટલે ગેસની ફ્લેમ ઓફ કરીશું અને પ્રેશર કુકરનું પ્રેશર પૂરું થાય એટલે આપણે ઢાંકણ ખોલીને ખીચડીને ચેક કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ આપણી મસાલા ખીચડી બનીને તૈયાર થઈ છે. હવે ઉપરથી આપણે ફ્રેશ ઝીણા કટ કરેલા લીલા ધાણા ઉમેરીશું. આ રીતે ઉપરથી થોડાક ધાણા ઉમેરીશું એટલે ખીચડીનો સ્વાદ 100 ગણો વધી જશે. અને હવે એકદમ હળવા હાથેથી મિક્સ કરી લઈશું. તો આ રીતની ખીચડી ગરમા ગરમ હોય ત્યારે તમારે તેને સર્વ કરવાની, ખાવામાં વધારે સ્વાદિષ્ટ લાગશે. તો હવે ગરમા ગરમ વઘારેલી મસાલા ખીચડીને આપણે સર્વ કરીશું. તો તમે આ રીતે ડાયરેક્ટ કુકરમાં સ્વાદિષ્ટ અને ચટાકેદાર વેજીટેબલ્સથી ભરપૂર એવી વઘારેલી મસાલા ખીચડી ઘરે ના બનાવી હોય તો એકવાર આ રીતે જરૂરથી બનાવીને ટ્રાય કરજો. એકવાર બનાવશો તો વારંવાર બનાવવાનું મન થશે, એટલી ટેસ્ટી લાગશે. આ ખીચડીને તમે સફેદ કઢી સાથે પણ સર્વ કરી શકો છો. તો આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. અને હવે બીજી આપણે એકદમ હેલ્ધી એવી પાલકની ખીચડી બનાવીને તૈયાર કરીશું.
તેના માટે આપણે સૌથી પહેલાં તો ખીચડી બાફીને તૈયાર કરીશું. તો બાઉલમાં 1 કપ બાસમતી ચોખા ઉમેરીશું અને સાથે જ અડધા કપ જેટલી મગની ફોતરા વગરની દાળ ઉમેરીશું. તો આટલા માપમાંથી તમે 4 લોકોને સર્વ કરી શકો એટલી તમારી ખીચડી બનશે. હવે આપણે દાળ અને ચોખામાં થોડું પાણી ઉમેરીશું અને સારી રીતે મસળીને 2 થી 3 વાર તેને ધોઈ લઈશું.
દાળ ચોખા ધોવાઈ જાય એટલે તેમાં થોડુંક પાણી ઉમેરીશું અને તેને 30 મિનિટ માટે રેસ્ટ આપીશું, એટલે આપણા દાળ અને ચોખા એકદમ સરસ રીતે પલળી જશે અને એકદમ ઝડપથી આપણી ખીચડી બફાઈ જશે. 30 મિનિટ જેવું થઈ જાય એટલે પ્રેશર કુકર લઈશું અને હવે આ રીતે દાળ અને ચોખાને પ્રેશર કુકરમાં ઉમેરીશું. ઉપરથી 1થી 1.5 ટીસ્પૂન કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અડધી ટીસ્પૂન હળદર પાવડર ઉમેરીશું અને હવે તેમાં 3.5 કપ જેટલું પાણી ઉમેરીશું. તો અહીંયા તમે ચોખા જૂની કે નવી કઈ વેરાયટીના લો છો તેના ઉપર ડિપેન્ડ કરશે કે પાણી તમારે કેટલું જોવે છે. તો અહીંયા મેં ટોટલી 3.5 કપ જેટલું પાણી ઉમેરી દીધું છે. ઢાંકણ બંધ કરીશું અને હવે હાઈ ગેસની ફ્લેમ પર ફક્ત 2 વિસલ કરી લઈશું. આપણી ખીચડી બફાય છે ત્યાં સુધી આપણે ખીચડીમાં નાખવા માટેની પાલકની પેસ્ટ બનાવીને તૈયાર કરી લઈશું. તો તેના માટે એક મિક્સર જાર લઈશું અને તેમાં 4થી 5 લસણની કળી ઉમેરીશું, 1 ઇંચ આદુનો ટુકડો ઉમેરીશું, 3 લીલા મરચાના આ રીતે મોટા મોટા ટુકડા કરીને ઉમેરીશું. તો અહીંયા આપણે આ ખીચડીમાં લાલ મરચું પાવડરનો ઉપયોગ નથી કરવાના, તો તમે તમારી ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું ઉમેરી શકો છો. અને હવે 300થી 400 ગ્રામ જેટલા પાલકને મેં આ રીતે કટ કરીને સારી રીતે ધોઈ લીધો છે અને બધું જ પાણી નિતારી લીધું છે. હવે બધા જ પાલકને આપણે આ રીતે મિક્સર જારમાં ઉમેરીશું અને હવે પાણી નાખ્યા વગર જ આપણે એકદમ પાલકની ફાઇન પેસ્ટ બનાવીને તૈયાર કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો મેં આ રીતની એકદમ ફાઇન પેસ્ટ બનાવીને તૈયાર કરી લીધી છે. આ પેસ્ટના લીધે આપણી ખીચડીનો કલર એકદમ સરસ ગ્રીન એવો આવશે. તો હવે 2 વિસલ થઈ જાય એટલે આપણે પ્રેશર કુકરનું પ્રેશર પૂરું થવા દઈશું અને હવે ઢાંકણ ખોલીને ખીચડીને ચેક કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવી આપણી ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે. આ જ રીતની તમારે ઢીલી ખીચડી રાખવાની છે, એટલે ખીચડી ખાવામાં બહુ ટેસ્ટી એવી લાગશે. હવે ખીચડીને વઘારવા માટે કડાઈમાં 2 ટેબલ સ્પૂન ઘી ઉમેરીશું. તમે ઘીની જગ્યાએ તેલ પણ ઉમેરી શકો છો, પણ ઘીમાં ખીચડી વઘારશો તો ખીચડીનો ટેસ્ટ વધારે સારો લાગશે. ઘી એકદમ સરસ રીતે મેલ્ટ થઈ જાય એટલે હવે તેમાં એક તજનો ટુકડો ઉમેરીશું, એક તમાલપત્ર ઉમેરીશું, 3થી 4 લવિંગ ઉમેરીશું, અડધી ટીસ્પૂન જેટલું જીરું ઉમેરીશું અને જીરાને એકદમ સરસ રીતે ફૂટવા દઈશું. જીરું સારી રીતે ફૂટી જાય એટલે હવે તેમાં 2 મીડિયમ સાઇઝની ઝીણી કટ કરેલી ડુંગળી ઉમેરીશું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને આપણી ડુંગળીનો હલકો એવો કલર ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી તેને મીડિયમ ગેસની ફ્લેમ પર સાતરીશું. તો અહીંયા થોડીક જ વારમાં તમે જોઈ શકો છો આપણી ડુંગળીનો હલકો એવો કલર ટ્રાન્સપરન્ટ થઈ ગયો છે. આનાથી વધારે આપણે ડુંગળીને બ્રાઉન બિલકુલ પણ નહીં કરીએ. હવે તેમાં 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું, એક સૂકું લાલ મરચું ઉમેરીશું, 4થી 5 જેટલા મીઠા લીમડાના પાન ઉમેરીશું. તો અહીંયા મેં સૂકા લીમડાના પાન લઈ લીધા છે. મિક્સ કરી દઈશું અને મરચાંને આપણે 1થી 2 મિનિટ માટે સ્લો ગેસની ફ્લેમ પર સાતડીશું. મરચાંને સાતડી લીધા પછી હવે તેમાં 2 મીડિયમ સાઇઝના ઝીણા કટ કરેલા ટામેટા ઉમેરીશું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને ટામેટા સોફ્ટ થાય ત્યાં સુધી તેને સાતડીશું.
તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું એટલે આપણા ટામેટા જલ્દીથી સોફ્ટ થઈ જશે. તો અહીંયા મીઠું આપણે ખીચડી બાફતી વખતે પણ નાખેલું છે, તો ધ્યાનથી ઉમેરવાનું. મિક્સ કરી દઈશું સારી રીતે અને હવે આપણા ટામેટા સોફ્ટ થાય ત્યાં સુધી તેને સાતળીશું. તો અહીંયા લગભગ 2 મિનિટ જેવું મેં ટામેટાને સાતળી લીધું છે અને આપણા ટામેટા સોફ્ટ થઈ ગયા છે. હવે તેમાં 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરીશું, 1 ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરીશું, મિક્સ કરીશું અને મસાલાને પણ આપણે 1 મિનિટ માટે સ્લો ગેસની ફ્લેમ પર સાતળીશું. અને આ રીતે મસાલા સતળાઈ જાય એટલે હવે આપણે જે પાલકની પેસ્ટ બનાવીને તૈયાર કરી હતી તે બધી જ ઉમેરીશું. મિક્સ કરી દઈશું સારી રીતે અને હવે મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે પેસ્ટને 2 મિનિટ માટે સાતળીશું. તો આ રીતે આપણે પેસ્ટને સાતળીશું એટલે પાલકની બધી જ કચાશ દૂર થઈ જશે અને ખીચડી ખાવામાં એકદમ ટેસ્ટી એવી લાગશે. તો આ ખીચડીને આપણે ઢીલી જ બનાવવાની છે. તો આપણે જે મિક્સર જારમાં પેસ્ટ બનાવી હતી તેમાં 0.75 કપ જેટલું પાણી ઉમેરીશું, રિન્સ કરીશું અને પેસ્ટમાં ઉમેરી દઈશું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને આ જ રીતે આપણે તેને 2 થી 3 મિનિટ માટે સાતળી લઈશું. 2 મિનિટ જેવું થઈ જાય એટલે હવે ગેસની ફ્લેમ મીડિયમ કરીશું અને પેસ્ટને આપણે સારી રીતે ઉકળવા દઈશું. તો અહીંયા થોડીક જ વારમાં તમે જોઈ શકો છો આપણી પેસ્ટ એકદમ સરસ રીતે ઉકળી ગઈ છે. તો તેને એકવાર સારી રીતે મિક્સ કરીશું અને હવે આપણે જે ખીચડી બાફીને તૈયાર કરી હતી તે બધી જ ખીચડી પેસ્ટમાં ઉમેરીશું. અને હવે બધી જ ખીચડીને આપણે પેસ્ટ સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ ખીચડી ખાવામાં ઢીલી હશે તો જ વધારે ટેસ્ટી એવી લાગશે. તો હવે આ રીતે મિક્સ થઈ જાય એટલે તેમાં આપણે પહેલાં અડધા કપ જેટલું પાણી લઈશું. તો 1/4 કપ જેટલું પાણી ઉમેરીશું, મિક્સ કરીશું અને ફરીથી તેમાં 1/4 કપ જેટલું પાણી ઉમેરીશું કે પછી ખીચડી તમને જે રીતની ઢીલી જોઈતી હોય તમે પાણી એ રીતે પણ ઉમેરી શકો છો. તો અહીંયા મેં પહેલાં 1/4 કપ જેટલું પાણી ઉમેરી દીધું અને હવે ફરીથી 1/4 કપ જેટલું પાણી ઉમેરીશું અને સ્વાદ પ્રમાણે આપણે થોડુંક મીઠું એડજસ્ટ કરી લઈશું, મિક્સ કરીશું અને હવે આ જ રીતે તેને ચલાવતા જઈને 2 થી 3 મિનિટ માટે કૂક કરી લઈશું. તો લગભગ ખીચડીને કૂક થતાં 3-1 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો આપણી એકદમ પરફેક્ટ એવી પાલકની ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી આપણી આ ખીચડી બની છે. તો આપણે આનાથી વધારે ખીચડીને બિલકુલ પણ ઓવરકુક નહીં કરીએ. ગેસની ફ્લેમ ઓફ કરીશું અને હવે તેને સર્વિંગ બાઉલમાં નીકાળીશું. તો આ ખીચડીને તમે એમનેમ ખાશો તો પણ ખાવામાં બહુ ટેસ્ટી એવી લાગશે, પણ આપણે ઉપરથી ઢાબા સ્ટાઇલ વઘાર કરીશું એટલે ખીચડીનો ટેસ્ટ બમણો થઈ જશે. તો હવે વઘાર કરવા માટે આપણે ગેસ ઉપર એક વઘાર પેન રાખીશું અને ફરીથી તેમાં 2 ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરીશું.
અને હવે ઘીને એકદમ સરસ રીતે મેલ્ટ થવા દઈશું. ઘી સારી રીતે મેલ્ટ થઈ જાય એટલે હવે તેમાં 4થી 5 ઝીણી કટ કરેલી લસણની કળી ઉમેરીશું. અડધી ટીસ્પૂન જેટલું જીરું ઉમેરીશું અને જીરાને સારી રીતે ફૂટવા દઈશું. જીરું સારી રીતે ફૂટી જાય એટલે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું. અને હવે આપણી લસણની કળી લાઇટ ગોલ્ડન બ્રાઉન કલર જેવી થાય ત્યાં સુધી થવા દઈશું. લસણની કળી હલકી બ્રાઉન થાય એટલે ગેસની ફ્લેમ ઓફ કરીશું અને 3થી 4 મીઠા લીમડાના પાન ઉમેરીશું. એક સૂકું લાલ મરચું ઉમેરીશું. મિક્સ કરી દઈશું સારી રીતે. અને હવે આપણો વઘાર થોડોક ઠંડો થાય એટલે તેમાં અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરીશું. અહીંયા તમે કશ્મીરી લાલ મરચું પાવડરનો ઉપયોગ પણ કરી શકો છો. મિક્સ કરી દઈશું સારી રીતે. અને હવે ગરમ ગરમ વઘારને આપણે ખીચડી ઉપર રેડીશું. અહીંયા આપણી એકદમ ટેસ્ટી એવી ઢાબા સ્ટાઇલ પાલકની વઘારેલી ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે ક્યારે આ રીતે પાલકની ખીચડી ના બનાવી હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો.
અને હવે ત્રીજી આપણે વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવી મોરૈયાની ખીચડી બનાવીશું.
તો તેના માટે સૌથી પહેલાં તો આપણે બાઉલમાં અડધો કપ મોરૈયો ઉમેરીશું. તો તેને સામો પણ કહેવામાં આવે છે. અને હવે આપણે તેને 2થી 3 વાર એકદમ સારી રીતે ધોઈ લઈશું. તો અહીંયા મેં એકદમ સારી રીતે 2થી 3 વાર મોરૈયાને ધોઈ લીધો છે. હવે તેમાં અડધા કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને 5-1 મિનિટ માટે તેને રેસ્ટ આપી દઈશું. એટલે આપણો મોરૈયો હલકો એવો ફૂલી જશે ત્યાં સુધી આપણે આગળની પ્રોસેસ કરી લઈએ. તો તેના માટે કુકરમાં 2થી 3 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું અને તેલ ગરમ થઈ જાય એટલે તેમાં 1 ટીસ્પૂન જીરું ઉમેરીશું અને જીરાનો હલકો કલર બદલાવા દઈશું. જીરાનો હલકો કલર બદલાઈ જાય એટલે તેમાં 1/4 કપ જેટલા કાચા સિંગદાણા ઉમેરીશું અને 1 મિનિટ જેવું આપણે સિંગદાણાને સાતળી લઈશું. સિંગદાણા સતળાઈ જાય એટલે તેમાં 10થી 12 મીઠા લીમડાના પાન ઉમેરીશું, મિક્સ કરીશું. અને હવે તેમાં 2 મીડિયમ સાઇઝના ખમણેલા બટેટા ઉમેરીશું અને જેટલા બટેકા ઉમેરીશું એટલા જ પ્રમાણમાં આપણે ખમણેલું ગાજર ઉમેરીશું અને બંને વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા ઘણા લોકો વ્રત કે ઉપવાસમાં ગાજર ખાતા હોય છે એટલે મેં ગાજર નાખ્યું છે, પણ જો તમે ના ખાતા હોય તો ગાજરને સ્કીપ કરી શકો છો. અને લગભગ આપણે તેને 3થી 4 મિનિટ જેવું મીડિયમ ગેસની ફ્લેમ પર સાતળી લઈશું. તો અહીંયા જો તમે ઉપવાસમાં દૂધી ખાતા હોય તો જેટલા પ્રમાણમાં તમે બટેકું લીધું હોય એટલા જ પ્રમાણમાં તમે દૂધીને પણ ખમણીને ઉમેરી શકો છો. તો લગભગ 3 મિનિટ જેવું આપણે સાતળી લઈશું. હવે તેમાં અડધી ટીસ્પૂન આદુની પેસ્ટ, 2 ટીસ્પૂન લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું. સ્વાદ પ્રમાણે સિંધવ મીઠું ઉમેરી દઈશું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. અને ફરીથી 2 મિનિટ જેવું આદુ મરચાંની પેસ્ટને પણ આપણે સાતળી લઈશું. તો અહીંયા ટોટલી મેં પહેલાં 3 મિનિટ જેવું અને ત્યાર પછી 2 મિનિટ જેવું એટલે કે 5 મિનિટ જેવું શાકભાજીને સાતળી લીધું છે. તો જેટલા શાકભાજીને આપણે સારી રીતે સાતળીશું તેનો ટેસ્ટ એટલો જ સારો લાગશે.
હવે તેમાં એક મીડિયમ સાઇઝનું ટામેટું આ રીતે કટ કરીને ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું અને ટામેટાને પણ લગભગ 1થી 2 મિનિટ જેવું આપણે સાતડી લઈશું, એટલે આપણા ટામેટા પણ હલકા એવા સોફ્ટ થઈ જશે. તો અહીંયા મેં ટામેટાને પણ 1થી 2 મિનિટ જેવું સાતડી લીધું અને તમે જોઈ શકો છો આપણા બટેટા પણ એકદમ સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે. હવે તેમાં અડધી ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું, 1/4 ટીસ્પૂન કરતાં થોડીક વધારે હળદર ઉમેરીશું, એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણા બધા જ વેજીટેબલ્સ હલકા એવા સોફ્ટ થઈ ગયા છે. તો આ રીતે મિક્સ થઈ જાય એટલે હવે તેમાં પાણી ઉમેરીશું. તો અહીંયા મેં અડધો કપ મોરૈયો લીધો હતો, એટલે તેનું 5 ગણું પાણી એટલે કે 2.5 કપ જેટલું પાણી ઉમેરી દેશું. તમે જેટલો મોરૈયો લીધો હોય તેનાથી 5 ગણું પાણી તમારે લેવાનું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. અને હવે આપણે જે મોરૈયાને પલાળીને રાખેલું તેમાંથી પાણી નિતારીને ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. અને હવે ઉપરથી થોડુંક મીઠું આપણે એડજસ્ટ કરી લઈશું, મિક્સ કરીશું. અને હવે મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે 2 સીટી કરી લઈશું. તો અહીંયા ફક્ત આપણે 2 જ સીટી કરવાની છે. જો તમે વધારે પડતી કરશો તો તમારી ખીચડી એકદમ થીક થઈ જશે. તો હવે 2 સીટી જેવું થઈ જાય એટલે કુકર ખોલીને આપણે ખીચડીને ચેક કરી લઈશું. તો ઉપરથી થોડાક ઝીણા સમારેલા ધાણા ઉમેરીશું અને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો આ રીતે થોડુંક ખીચડી ઉપર પાણી છે, પણ નીચેથી મોરૈયો એકદમ સરસ રીતે થઈ જશે. અને તમારે ખીચડી આ જ રીતની ઢીલી રાખવાની છે. આ ખીચડી ઠંડી થયા પછી થોડીક થીક થશે, એટલે તમે આ રીતે ઢીલી રાખશો તો બહુ જ ટેસ્ટી લાગશે. તો બધી ખીચડીને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને ગરમા ગરમ ખીચડીને સર્વિંગ પ્લેટમાં સર્વ કરી દઈશું. તો તમે ક્યારે આ રીતે શાકભાજીથી ભરપૂર અને એકદમ ટેસ્ટી મોરૈયા કે પછી સામાન્ય ખીચડી ના બનાવી હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, બહુ જ ટેસ્ટી લાગશે. અને હવે ઉપરથી આપણે થોડાક ઝીણા સમારેલા ધાણા ઉમેરી દઈશું. અને આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you for watching.